સ્માર્ટ સિટી સુરતમાં શહેરીજનોને વધુ પડતી અને ગુણવત્તાયુક્ત સ્વાસ્થ્ય સેવાઓ મળી રહે તે માટે પાલિકા દ્વારા પાયલોટ પ્રોજેક્ટ તરીકે અલગ અલગ ઝોનમાં ઘરો પર ક્યુઆર કોડ લગાડવામાં આવ્યા છે. અત્યાર સુધી કુલ એક હજાર ત્રણસો ઇઠ્ઠોતેર જેટલા ઘર પર કોડ લગાવવામાં આવ્યા છે. જો પાયલોટ પ્રોજેક્ટ સફળ રહેશે તો આગામી દિવસોમાં અન્ય ઘરો પર પણ ક્યુઆર કોડ લગાવવામાં આવશે. સુરત પાલિકા દ્વારા ક્યુઆર કોડ લગાવવાનો મુખ્ય આશય મેડિકલ ડિટેલ જાણવાનો છે. જે ઘરો પર ક્યુઆર કોડ લગાવવામાં આવ્યા છે તે પાલિકાના સ્વાસ્થ્ય વિભાગ અધિકારીઓને ક્યુઆર કોડ સ્કેન કરીને તરત જ પરિવારની મેડિકલ હિસ્ટ્રી જાણી શકે છે, જે સારવારમાં મદદગાર સાબિત થશે. તે ઉપરાંત કોઈ વ્યક્તિ બીમાર હોય તો તેની માહિતી પણ ઝડપથી ડિજિટલ અપલોડ કરી શકાશે, જેના આધારે એપિડેમિક વિભાગ ઝડપથી તેને ફોન પર અથવા રૂબરૂ આવીને સંપર્ક કરશે. પાલિકા દ્વારા ક્યુઆર કોડ આધારિત એપ્લિકેશન તૈયાર કરવામાં આવી છે. આ પ્રોજેક્ટમાં અત્યાર સુધીમાં કુલ એક હજાર ત્રણસો ઇઠ્ઠોતેર જેટલા ઘરો પર ક્યુઆર કોડ લગાવવામાં આવ્યા છે, જેમાં વરાછા એ ઝોનમાં સૌથી વધુ બસો ઓગણસાઠ ઘરો છે, જ્યારે સેન્ટ્રલ ઝોનમાં એકસો ઓગણપચાસ, વેસ્ટ ઝોનમાં એકસો બે, સાઉથ એમાં સો, સચિનમાં એકસો ઓગણસાઠ, લિંબાયતમાં એકસો ચોપન, રાંદેરમાં એકસો બાવન, કતારગામ ઝોનમાં એકસો ત્રેસઠ અને સરથાણામાં એકસો ચાલીસ ઘરો પર ક્યુઆર કોડ લગાવવામાં આવ્યા છે. અંતર્ગત કુલ એક હજાર ત્રણસો ઇઠ્ઠોતેર જેટલા ઘરો પર ક્યુઆર કોડ લગાડવામાં આવ્યા છે. જો પાલિકાને પ્રોજેક્ટ કારગર જણાશે તો આગામી દિવસોમાં અન્ય ઘરો પર પણ ક્યુઆર કોડ લગાવવામાં આવશે. હાલ પાલિકા દ્વારા ક્યુઆર કોડનો ઉપયોગ આરોગ્યલક્ષી સેવા માટે કરવાનો નિર્ણય લેવાયો છે, જેને આગામી દિવસોમાં પ્રોપર્ટી ટેક્સ સહિતની અન્ય સુવિધાઓ માટે પણ વધારવાનો વિચાર કરવામાં આવી રહ્યો છે.
હું જય જયેશ પરમાર, આસિસ્ટન્ટ જંતુનાશક અધિકારી, રાંદેર ઝોન.
સાહેબ, પરમાર સાહેબ, અત્યારે કઈ જગ્યા પર શું કામગીરીમાં આપની ટીમ લાગેલી છે કોર્પોરેશન?
હાલમાં આપણે કાર્તિકનગર વિસ્તારમાં ઊભા છીએ, જેમાં ક્યુઆર કોડનું સ્કેનિંગ, ટેગિંગ અને એમનું સર્વેલન્સની કામગીરી ચાલી રહી છે.
સાહેબ, આ કઈ રીતનું પ્રોજેક્ટ કોર્પોરેશન દ્વારા મૂકવામાં આવ્યો છે અને શું આનાથી શું ફાયદા થશે?
સુરત મહાનગરપાલિકાના તમામ ઘરોમાં ક્યુઆર કોડ, એક યુનિક ક્યુઆર કોડ લગાવવામાં આવશે, જેમાં આરોગ્ય કર્મચારી પોતાની મુલાકાત દરમિયાન એમાં સર સર્વેની વિગતો, કોઈ સભ્યને જો તાવ કે અન્ય કોઈ બીમારી હોય, મચ્છરજન્ય પરિસ્થિતિનું નિર્માણ થયેલું હોય કે બ્રીડિંગની વિગતો એમાં ફીડ કરી શકશે.
અ, સાહેબ, આનાથી તમને કામગીરી કરવામાં કેટલી સગવડતા રહે?
ચોક્કસથી આ એક સર્વરથી ચાલતો પ્રોગ્રામ છે, એટલે તાત્કાલિક જે વર્કરે પોતાની જે એન્ટ્રી કરી હોય, તો ધારો કે કોઈ ઘરોમાં બે ફીવરના કેસીસ આવ્યા છે, તો એ હું અહીં મારા એપ્લિકેશનમાં જોઈ શકું છું અને અલગ અલગ મોનિટરિંગ સિસ્ટમમાં પણ એનું રિફ્લેક્શન થતું હોય છે, જેથી કરીને આપણે જે તે વિસ્તારમાં તાત્કાલિક જે પ્રિવેન્ટિવ મેજર્સ લેવાના હોય એ લઈ શકીએ છીએ.
વાત કરીએ તો ઝોનમાં પાયલોટ પ્રોજેક્ટ છે, તો શહેરમાં કેટલા ક્યુઆર કોડ અત્યાર સુધી કોર્પોરેશને લગાવ્યા છે અને કેટલા સમયમાં આ પ્રોજેક્ટ પૂર્ણ કરવાનો વિચાર લીધો?
અત્યાર સુધીમાં નવ ઝોનમાં એ એક હજાર ત્રણસો ને ઇઠ્ઠોતેર ક્યુઆર કોડ લગાવવામાં આવે આવેલા છે અને ટૂંક સમયમાં આ કામગીરી પૂર્ણ કરવામાં આવશે.
સાહેબ, આમાં જે અત્યારે પાયલોટ પ્રોજેક્ટમાં કામ થઈ રહ્યું છે, તો કેવા કેવા પ્રકારના ડિસીઝ જોવા મળે છે લોકોમાં હમણાં જોવા જઈએ?
હાલમાં જે ફીવરના કેસો આવી રહ્યા હોય તેમાં ફીવરમાં આપણે સ્લાઇડ લેવામાં આ- આવે છે અને પછી એમાં મેલેરિયાનું નિદાન થાય તેમાં મેલેરિયામાં ચૌદ દિવસની પૂર્ણ સારવારો આપવામાં આવે છે.
બીજી કઈ કઈ સારવાર અહીંયાથી તમારા તરફથી મળવામાં આવશે?
અમે મેલેરિયાની અને ડેન્ગ્યુના કોઈ સસ્પેક્ટેડ કેસ હોય તો એને સારવાર આપીશું કાં તો રિફર કરીશું હેલ્થ સેન્ટર નજીક.